વંદે ગૌ માતરમ. આજે 14મી ફેબ્રુઆરી સમગ્ર વિશ્વમાં આમ તો વેલેન્ટાઇન ડે તરીકે ઉજવાય છે. વેલેન્ટાઇન ડેને પણ પોઝિટિવ લઈએ તો કે પ્રેમનું, એક સત્યતાનું, કરુણાનું અને એક સાચા અર્થમાં એક વહાલનું, દિવ્યતાનું પ્રતીક છે. તો આવો આજે આપણે પણ જ્યારે વિશ્વ એક સંકટમાં ફેલાયું છે, પર્યાવરણની મોટો પ્રશ્ન ઊભો થયો છે, આરોગ્યની દ્રષ્ટિએ પણ સમગ્ર જગત ત્રાસી ગયું છે, ભૂમિ માતા પણ કુપોષિત થઈ ગઈ છે. આવા સમયે આપણને સૌને આપણી સૌની જનની એવી ગૌ માતા, કે જેના માટે કહેવાય છે કે ગાવો વિશ્વસ્ય માતરઃ, સમગ્ર વિશ્વની માતા છે, એવી માતાને પ્યાર કરવાનો, એવી માતાને સ્નેહ કરવાનો, એને આલિંગન કરવાનો અને એ નિમિત્તે એક કાઉ હગ ડે નિમિત્તે ઉજવવાનો એક નવો પ્રયાસ શરૂ થયો છે. ત્યારે આપણે સૌ ગૌ પ્રેમીઓ, ગૌ સેવકો, ગૌ સાથે જોડાયેલા કૃષકો, ગોપાલકો બધા અને સમગ્ર જનતા ગાયને સાચા અર્થમાં સમજીએ. આમ જોઈએ તો કાઉ હગ ડે એટલે કે ગાયને આલિંગન લગાવીએ, ગાયને પ્યાર કરીએ, ગાયને વહાલ કરીએ, ગાયને સ્પર્શ કરીએ, એની સાથે ઝુંડમાં રહીએ. કૃષ્ણ ભગવાને તો કહ્યું છે ને કે ગાય મારી આગળ, ગાય મારી પાછળ, ગાય મારી આજુબાજુ અને હું ગાયની વચ્ચે. તો આવી ગૌ માતાને આજે સાચા અર્થમાં સમજવાનો પ્રયાસ કરવાની આપણે આવશ્યકતા છે. ગાય માતાનું આર્થિક, સામાજિક, આરોગ્યમાં, પર્યાવરણમાં અને આધ્યાત્મિક મહત્ત્વ છે. પરંતુ નવી જનરેશન આ બધું ભૂલી ગઈ છે. આપણા શાસ્ત્રોમાં, વેદો, પુરાણોમાં આ વાત ખૂબ મહત્ત્વની સમજાવેલી છે. પરંતુ નવી પેઢીને આપણે આવનારા દિવસોમાં આ ગાયનું સામાજિક મૂલ્ય સમજીને, મહાત્મ્ય સમજાવીને તેને આગળ વધારવા માટે અને એ દ્વારા ગૌ માતા દ્વારા સમગ્ર પૃથ્વીનું સંરક્ષણ થાય એ માટે વિવિધ રીતે ઉજવવાનો આ દિવસ છે. આમ તો આ નિમિત્ત છે કાઉ હગ ડે, પરંતુ રોજે રોજ આપણે ગાયનું મહત્ત્વ સમજીને ગાય માટે કાંઈ ને કાંઈ સેવા ગાય માટે કરીએ, ગાય માટે થઈને લોકોને જાણકારી આપીએ, ગાયનું વિજ્ઞાન સમજીએ અને ગૌ આધારિત અર્થવ્યવસ્થા દ્વારા, ગૌ આધારિત સમાજ વ્યવસ્થા દ્વારા સમગ્ર વિશ્વ કલ્યાણની ભાવના, વિભાવના આપણી જે છે એને ચરિતાર્થ કરવા માટે આવો આપણે સૌ આજે આ કાઉ હગ ડે ઉજવીએ, ગાયને ગલે લગાવીએ, ગૌશાળામાં જઈએ, ક્યાંય ખેડૂતના ઘરે જઈએ, ત્યાં પણ ગાય હોય ત્યાં. ગાય તો કરુણાની મૂર્તિ છે, ગાય એ સાચા અર્થમાં માતૃત્વનું પ્રતીક છે. તો એમને આપણે સમજીને એના આધારે સમગ્ર વિશ્વનું કલ્યાણ થાય એ ભાવ સાથે આપણે કાઉ હગ ડે ઉજવીએ એવી સૌને નમ્ર અપીલ છે.